રાણપુર ગ્રામ પંચાયતમાં જન્મ મરણના પ્રમાણપત્રો સીઆરએસ પોર્ટલ પરથી દર મહિને માત્ર દસ જ નીકળી રહ્યા છે. આ સમસ્યાને કારણે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે રાણપુર તાલુકા Youth Congress દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું છે. રાણપુર તાલુકા કક્ષાનું ગામ હોવા છતાં ગ્રામ પંચાયતમાંથી જ જૂના જન્મ મરણના દાખલા માત્ર દસની મર્યાદામાં જ નીકળતા હોવાથી અસંખ્ય અરજદારો પરેશાન થઈ રહ્યા છે. આ મર્યાદાને કારણે જરૂરી દાખલા મેળવવામાં વિલંબ થાય છે. લોકોને વારંવાર ધક્કા ખાવા પડે છે.
જન્મ અને મરણના દાખલા માટે ધક્કા ખાતા હતા. આજે અમે અરજદારને પૂછ્યું કે તમે શું કામ આટલા માટે આ ધક્કા ખાવ છો એમ, તો અમને જાણવા એવું મળ્યું કે સીએસઆર પોર્ટલ ઉપર જે જૂના દાખલા જે જન્મના કાઢવામાં આવે છે તે તેની સમય મર્યાદા એક મહિનામાં દસની જ હોય છે અને લોકો લોકોની અરજી રોજની દસથી વીસ અરજી આવે છે. હવે માની લો રોજની દસ વીસ અરજી આવે તો મહિનાની ચારસોથી પાંચસો અરજી થાય અને ખાલી એના સામે દાખલો નીકળે ખાલી દસ જ તે, એટલે અરજદારને બહુ પારાવાર મુશ્કેલી પડે છે, અરજદાર ધક્કા ખાય છે અને આ સીએસઆર પોર્ટલમાં દસ જ દાખલા નીકળે છે. અમે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું કે ભાઈ આ જે પોર્ટલની મર્યાદા છે તેને વધારવામાં આવે, જેથી રાણપુરની પબ્લિક હેરાન ન થાય અને પરેશાન ન થાય તેવી અમારી માંગણી હતી. અને ટીડીઓ સાહેબે અમને ખાતરી આપી છે કે ભાઈ હમણાં નવા કોઈક પરિપત્ર થયો છે તેમાં દસની સમય મર્યાદા છે, અમે તમારે હજુ ઉપર પહોંચાડશું અને આનું યોગ્ય નિરાકરણ લાવશું.
માંગણી એવી છે કે રાણપુર ગ્રામ પંચાયતમાં જે જન્મના દાખલા કાઢવામાં આવે છે તેમાં માત્ર દસ જ દાખલા નીકળે નીકળે છે આખા મહિનાના. હવે આપણે અરજી આવે છે રોજની વીસ, ટોટલ મહિનાના ચારસો પાંચસો દાખલા થાય, પણ દસ જ નીકળે છે. તો આ એક લોકોને પરેશાની થાય છે. લોકો અમને વાત કરે છે, પ્રોબ્લેમ કહે છે, પણ એનું કોઈ નિરાકરણ નીકળે એના માટે ટીડીઓ સાહેબ પણ અમને આવ્યા હતા.